वन्दे देव उमापतिं सुरगुरुं वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरम् वन्दे पशूनां पतिम् वन्दे सूर्यशशाङ्कवह्निनयनम् वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदम् वन्दे शिवं शङ्करम् अथ शिवमहिम्नस्तोत्रम् पुष्पदन्त उवाच આવી ટીપટોપ તૈયાર થઈ ગઈ છે ત્યારે એની પણ આપણે લોન્ચ કરવાની છે આગામી દિવસોમાં એક આપણે આપણી કાર્યાલયમાં વ્યાપ માટે એની પણ ચિંતા કરવાની છે બે કમિટી બનાવવાની બાકી છે આ કમિટીમાં જે લોકો આગલી કમિટીમાં હોય એ લોકો નહીં રહી શકે નવા લોકોએ જોઈન્ટ થવા અપીલ કરું છું અને જવા ટાઈમે જે કમિટીમાં રહેવા માંગતા હોય એ લોકો આજે નામ નોંધાવી દે એક ખાસ કરીને સિનિયર સિટીઝન ઘણી વાર મને કે છે ખબર નથી પડતી ટપો નથી પડતો સમજો મુદ્દામ શિખરે લઈ જવા માટે પ્રયત્નશીલ છો હું ઈચ્છું છું કે કાઈન્ડ ઓફ એ ફિલિંગ જે છે એ જે અહીંયા અમે લોકો આવીએ છીએ અમારામાં પણ એ જ રીતે ધીરે ધીરે વિકસતી રહે અને એ જ રીતે અમે અમારા જીવનને પણ ક્યાંક કશુંક જે કહી શકાય નક્કર અથવા તો ક્યાંક એક એક સારું કામ કરેનો અહેસાસ આપી શકે એટલે પહેલા સૌપ્રથમ હું એ બધા જ બસો જે ચક્ષુદાતાઓની વાત કરી જયેશભાઈએ ઓગણચાલીસ લોકો જે છે દેહદાન આપવાની સંકલ્પ કરેલો છે અને એ જ રીતે કિડની દાનની વાત છે તો બધાને હું પહેલા ખરેખર અભિનંદન આપું છું કે આ એક બહુ જ સરસ સંકલ્પ છે અને આટલો સંકલ્પ લેવાની હિંમત પણ ખરેખર જોઈએ આપણે વિચારે છે કે જીવન દરેક લોકોને ખબર છે ક્યાંક જીવન અટકવાનું છે મૃત્યુ જે છે એ ક્યાંય ટાળી ન શકાય એવી વસ્તુ છે જીવન મેં જેમ આગળ કીધું કે બાળકનો જન્મ થાય છે આપણે ઘણા બધા ખુશ હોઈએ છીએ એના ઉછેર કરીએ છીએ નાની મોટી જિંદગીની ગમતી વસ્તુઓ બને છે મેરેજ થાય છે જીવન આગળ વધે છે જે અટકે છે જે છે એ તમે પણ જાણો છો તમે તમારા કરતા આધ્યાત્મિક રીતે પણ ઘણા આગળ છો એ જીવન અટકતું નથી ત્યાં ત્યાં જે છે તમારું જે પાર્થિવ શરીર જે છે ક્યાંક અંત લે છે તમારો આટલો એક એક નિર્ધાર જે છે ચક્ષુદાન કરવાનો એ તમે કોઈકની આંખોમાં જીવો છો દેહદાન પણ એ રીતે કરી રહ્યા છો તો ક્યાંક ક્યાંક સમાજને ક્યાંક ક્યાંક મનુષ્યને જે છે તમે મદદરૂપ થવા જઈ રહ્યા છો અને એ પણ જીવન પછી જ્યારે દેહદાનની વાત આવે છે ત્યારે જીવન પછીનો આ જે સંકલ્પ છે એ ખરેખર જે લોકોએ પણ કર્યો છે એ એક એક ઉન્નત શિખરે જઈ ચડે છે કે હા પ્રભુએ જીવન અર્પ્યું છે કરતાં કરતાં જેઝ બે ત્રણ વાત એવી કરી કે પહેલાં તો એની ચોખટથી શરૂઆત કરવી પડશે મેં ઘણી વાર બહુ કીધું છે ઘણું કીધું છે પણ પાછું પાડતા નથી આજે એને કીધું છે કે તમને લઈ આવશે કે લઈ આવો છો એ મને કેજો આ બીજું એમણે એમ કીધું કે કિંમતી સમય કાઢીને આવે છે અમારે કામ જ આ હોય ક્યાંક સારું કામ થતું હોય ને ત્યાં હાજરી આપીએ ને તો પણ ઘણું ઝભોલેંગો પહેલાં એટલે માણસને કાયમ એમ થાય કે આપણે વીઆઈપી થઈ ગયા અને પછી કિંમતી સમય ન બોલે તો વાંધો પડે પણ ખરેખર પાછું એવું હોય કે અમે ઘરે નવરાય બેઠા હોય ઘણીવાર પણ ખૂબ ખૂબ સરસ હ કંઈક અગત્યનો દિવસ આજે ગણી શકાય એવું તમે બધા ભેગા થઈને કામ કર્યું છે આવડું મોટું દાન અને એક સાથે આટલા બધા એનો સંકલ્પ લે મને લાગે છે કે એનાથી વિશેષ કાર્યક્રમ કોઈનો હોઈ શકે અને હું જે કોઈ આમાં જોડાણા છે એને એને હું મારા દિલથી હૃદયથી આપ સૌને ખૂબ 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 અભિનંદન આપું છું હોળી અને પ્રાર્થના કરું છું કે તમે જીવો ત્યાં સુધી ખૂબ તંદુરસ્તી पूर्वक જીવો અને તમે જે દાન કર્યું છે બહુ તંદુરસ્ત દાન થાય અમે એક કે આપણે એક સર્ટિફિકેટ અને સાલ ઉઢાડીને તેમનું સન્માન કરી છીએ આપડા બોલબાલા ટ્રસ્ટના કરતા કરતા અર્તા સમાર્તા શ્રી જયેશભાઈ આ બધા સિનિયર સિટીઝન ભાઈ બહેનો ને કે જેવો એ લોકોએ દેવદાન આપ્યું છે તેમને એમને ખૂબ બિરદાવા જોઈએ